હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી રસોઈ ચેનલમાં. તો આજે આપણે રેસિપી લઈને આવ્યા છીએ કુલચા નાન. તો રેસિપી તમને જરૂર પસંદ આવશે. તો મિત્રો, તમને પસંદ આવે તો એક લાઈક કરી દેજો. આજે આપણે બનાવવાના છે ઓવન વગર કુલચા. તો ચાલો કેવી રીતે બનાવવા? તો સૌ પ્રથમ તો મેં અહીંયા એક વાટકીમાં પાણી લીધું છે. આપણે થોડી અડધી વાટકી પાણી લઈ અને એની અંદર આપણે દોઢ ચમચી ડ્રાય ઈસ્ટ લઈ લેવાનું છે. આ ઈસ્ટ આપણે ફર્મેનેટ કરવા મૂકવાનું છે અને જો તમારું આ ઈસ્ટ ફર્મેનેટ ના થાય તો તમારે ફરી પાછું તમારે એને ફરી પલાળવું. તો ચાલો આપણે કુલચાનો લોટ તૈયાર કરીશું. તો અડધો બાઉલ અહીંયા મેંદાનો લોટ લઈ લીધો છે અને એની અંદર આ રીતે તમારે એને ખાડો કરી દેવો અને પછી એની અંદર તમારે દહીં ઉમેરી દેવું અને સ્વાદ અનુસાર આપણે થોડું મીઠું લઈ લઈશું અને પછી ઉપર થોડું આપણે તેલ લગાવીશું. અને અહીંયા આપણે ખાંડ લીધી છે, મેં આખી જ ખાંડ લીધી છે. તો લગભગ તમને બે ચમચી જેવી જ લાગશે, પણ તમે આખી લો તો તમે એક ચમચી જેટલી. તો સાથે થોડું તેલ પણ લઈ લીધું છે. અને હવે આપણે આને જે રીતે આપણે લોટ બાંધતા હોય એ રીતે લોટ જેવો તૈયાર કરવાનો છે, પણ બહુ કઠણ નથી હોતું આ. અને આ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે ઈસ્ટ લઈ લઈશું, એ પણ આપણું ફર્મેનેટ થઈ ગયું છે, જોઈ શકો છો ફૂલી ગયું છે. અને હવે આપણે આ રીતે જ્યારે તમે પાણી લો ત્યારે તમારે થોડું હલકું ગરમ જેવું લેવું અને આ બધું તમારે રૂમ ટેમ્પરેચર પર લેવું. અને હવે આપણે એનો લોટ પણ સારી રીતે તૈયાર થઈ ગયો છે. અને લોટને આપણે આ રીતે તૈયાર કરી લેવાનો, ખૂબ મસળવાનો છે, પણ અત્યારે આને આપણે મસળવાનો નથી, એટલે મેં પહેલેથી જ તૈયાર કરીને રાખ્યો છે. અને હવે આને આપણે છે ને એને બે ત્રણ કલાક માટે મૂકી દઈશું. અને લોટ આપણે જ્યારે આ રીતે ડો બનાવીએ તો આ રીતે એને ઢાંકી દે દેવાનું હોય છે, પણ આપણે એક મેં અહીંયા પહેલેથી જ તૈયારી કરી દીધી છે. તો મેં ત્રણ કલાક પહેલાં જોઈ શકો છો જે જ માપ છે અને કેટલું ડબલ થઈ ગયો છે. તો આ રીતે તમારે પહેલાં તો હાથનો પંચ મારી દેવો અને પછી જ તમારે એનો જે હવા જે હોય ને એને આપણે કાઢી નાખવાની હોય છે. તો જે રીતે આપણે કેવો ફુગ્ગો ફૂલી જાય એવો હવા ભરાય એ રીતે એને આપણે પંચ મારી અને હવા કાઢી લેવાની હોય છે. તો આ રીતે જે મેં તમને અત્યારે જે આપણે લોટ બાંધ્યો ને એ તાત્કાલિક લોટથી તો આપણા જે કુલચા નહીં બને અને ફૂલશે પણ નહીં, એને આપણે ફર્મેનેટ કરવા મૂકવાનું હોય છે. તો બે ત્રણ કલાક માટે મેં આને મૂકી દીધો હતો. તો આ ત્રણ કલાક પછી આ રીતે તમે જોઈ શકો છો. અને હવે જે મેં તમને આ પહેલાંનો જે આપણો મૂકેલો છે એને ત્રણ કલાક પછી આપણે એને કાઢીશું અને આ રીતે આપણે એને લુવો કરવો એટલે એકદમ ફૂલે. અને હવે આપણે બાજુ પર લઈને અને આ રીતે પાટલી પર આજે આપણે વેલણ વગર બનાવવાના છે અને વણવાનું નથી. નીચે તમારે પાણી લગાવી દેવું અને હાથ પાણીવાળા કરતું જવું અને આ રીતે એને એકદમ પતલો તમારે એને સ્પ્રેડ કરી અને મોટી સાઈઝ બનાવી દેવી. જે રીતે આપણે રોટલી વણતા હોય છે રોટલી જેવું એકદમ પતલું જેવું કરી દેવું. અને પછી આ રીતે હવે આપણે એમાં લગાવીશું તો અહીંયા મેં પાણી લીધું છે, પાણી લગાવતા જવું અને એને આ રીતે સ્પ્રેડ કરતા જવું તો જ સ્પ્રેડ થશે. અને હવે આપણે ઉપર ધાણા લગાવી દઈશું અને થોડા અહીંયા મેં કાળા તલ લઈ લીધા છે. જો તમારી પાસે કાળા તલ ના હોય તો તમે સફેદ તલ પણ લગાવી શકો છો. અને જો તમારી પાસે કલોંજી હોય, જે કલોંજી એટલે કાળું જીરું હોય, એ પણ તમે એને એટલે કે ઓનિયન સીડ્સ એ પણ તમે લઈ શકો છો. તો થોડા સફેદ તલ પણ અહીંયા લઈ શકું છું. તો આ રીતે હવે એના હાથથી આપણે આ રીતે ઉપાડી અને મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે અને એને આ રીતે આપણે એ કરવું. તો છે ને એકદમ ઇઝી. તો હું તમને પહેલાં આ રીત બતાવું છું અને પછી તમને હું બીજી રીતે બતાવીશ. તો હવે આપણે એને તબેથાથી અને આને શેકાતા વાર નથી લાગતી. અને જો તમારે આ રીતે ફર્મેનેટ થઈ ગયું હશે અને ફૂલીને જે ડબલ સાઈઝ થઈ જાય ને તો વાર નહીં લાગે. અને જ્યારે તમે તાત્કાલિક જ્યારે બનાવશો ને એ કુલચા તમારા એકદમ ચવળ બનશે. અને આ રીતે જો તમે બનાવશો કુલચા તો તમારા ખાવામાં પણ એકદમ સોફ્ટ લાગશે અને એકદમ પોચા રૂ જેવા બનશે. જે રીતે બ્રેડ ખાતા હોય ને બ્રેડ જેવા એકદમ પોચા અને ટેસ્ટી ખાવામાં લાગશે. અને હવે આપણે હું તમને આ રીતે જો હાથે લઈને બતાવું છું તો એકદમ સોફ્ટ. તો ચાલો ફરી પાછા આપણે બનાવીએ. અને તવી પર આપણે પાણી લગાવી દેવું અને તમારે હાથ છે ને એ પાણીવાળો કરતો જવું આ રીતે અને પાણી લગાવતા જવું અને આ રીતે એને સ્પ્રેડ કરતું જવું. એટલે શું છે, મોટી સાઈઝ થઈ જાય ને એકદમ પતલું એવો કરવો. અને આ ફૂલશે ને એટલે એકદમ જ તમને જાડો એવો લાગશે. તો થોડું તવીમાં પાણી ઉમેરતી જાવું, જ્યાં તમને એવું લાગે કે અહીંયા ચોંટતો નથી તો તમારે પાણીથી એને સ્પ્રેડ કરતું જવું. તો ફરી પાછા આપણે ધાણા લીધા છે અને કાળા તલ લીધા છે. અને હવે આપણે આ રીતે એને તવીને એક બાજુ શેકાઈ ગયું છે અને બીજી બાજુ. અને આ રીતે જો તમારે એને એક્ટિવેટ થયો હશે લોટ તો તમારે એકદમ જ ખુલચાને એક એક કે બે સેકન્ડે નહીં થાય, શેકાતા એકદમ ઝડપી એવા બની જાય છે. આને શેકાતા પણ વાર નહીં લાગે. અને પછી આપણે આ રીતે તવો ઊંધો કરીને એને શેકી લેવું. તો જોઈ શકો છો. તો હવે આપણો કુલચો તૈયાર થઈ ગયો છે. અને હવે એને આ રીતે આપણે તબેતાથી જોઈ શકો છો એકદમ જ નીકળી જાય છે. તો જોયું ને એકદમ તવી પર ચોંટશે પણ નહીં અને બળી પણ નહીં જાય. અને તવે અને ગેસ ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવું અને આવી તમારે પતલી તવી લેવી, એટલે શું છે કે એકદમ અને નોનસ્ટિક લેવી એટલે તમારો ચોંટે પણ નહીં. તો ફરી પાછું હું પાણી લગાવી દઉં છું લુવામાં અને જે નીચે સાઈડ આપણે પાથરવાનું હોય ને ત્યાં તમારે પાણી લગાવવું. એટલે શું છે કે તમારો આ જે કુલચો તમે બનાવો ને એ ચોંટે નહીં. અને ઘણા બધા એવું કહેતા હોય છે કે કુલચા આપણે આ બનાવ્યા અને ઈનો નાખ્યો, સોડા નાખ્યા એટલે તરત જ બની જાય, પણ ઈનો સોડા વગર ઈનો સોડાથી બનતા જ નથી. આને આપણે ડ્રાય ઈસ્ટ એટલે કે આ જે હોટલવાળા પણ આ રીતે જ બનાવતા હોય છે. અને જો તમારે પીઝા બનાવવો હોય તો પણ તમે આ રીતે તમારે એને ફર્મેનેટ કરવા મૂકી અને તમારે આ રીતે પીઝાનો રોટલો તૈયાર કરવો. તો આ રીતે જ તમારે પીઝા બેચ પણ આ જ રીતે બને છે અને કુલચા પણ આ જ રીતે બને છે. તો આ રીતે જ તમારે એને તૈયાર કરવા. અને આ કુલચા તમે પાઉંભાજી સાથે, તમે ચટણી સાથે, કંઈ પણ તમે શાક હોય તો એ શાકની સાથે આ કુલચા ખાઈ શકો છો અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જે રીતે આપણે બ્રેડ હોય એનાથી પણ ખૂબ ટેસ્ટી લાગે છે. ઉપર આપણે થોડી ખાંડ હોય અને ખાંડ તમે ઉમેરો એટલે તમે કંઈ બહુ સ્વીટ નથી થઈ જતા, પણ એનું મીઠાશ એક ટેસ્ટી લાગે છે. અને તમે જો લુખ્ખા ખાઓ ને તો તમને લુખ્ખા બી બહુ જ ખાવામાં મજા આવે. તમે કંઈ પણ ના ઉમેર્યું હોય તો તમે આને ખાઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા કુલચા નાન. તો મિત્રો, રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ચાલો બનાવો નવી રીતે કુલચા, સોફ્ટ અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી. મિત્રો, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી.
કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી જોવે છે તો મને અને તમારા મિત્રો તમારા ગામનું નામ, તમારા શહેરનું નામ મને કમેન્ટ કરીને જણાવશો. તો ચાલો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે.